ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતો કુશલ ગોહેલ નામનો યુવક તેમના સંબંધી સાથે બાઇક લઈને જઈ રહ્યો હતો. તે સમયે ઇસ્કોન ક્લબ વિક્ટોરિયાના ગેટ પાસે બાઇક પરથી કાબુ ગુમાવતા બાઇક વિક્ટોરિયાની દિવાલ સાથે અથડાયેલ, જેના કારણે યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા યુવકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે જેટલા લોકોને ઈજા પહોંચતા સારવાર માટે સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ.